નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો હિંમતનગર ખબર ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠા. હિંમતનગર સવગઢ આંગણવાડી કેન્દ્રમાં નારી વંદન ઉત્સવ અંતર્ગત આજે મહિલા અને બાળ આરોગ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. આજરોજ નારી વંદન ઉત્સવ અંતર્ગત આજના મહિલા અને બાળ આરોગ્ય દિવસની ઉજવણી હિંમતનગર તાલુકાના સવગઢ ગામમાં આંગણવાડી કેન્દ્રમાં કરવામાં આવેલ, જેમાં મહિલા અને બાળ વિકાસ વિભાગના દેવ સેજલબેન તથા તેમનો સ્ટાફ તથા ઓએસસી સ્ટાફમાંથી નસીમબેન તથા 181ના કાઉન્સેલર રિમ્પલબેન પ્રજાપતિ, પોલીસ સ્ટાફ એએસઆઈ પન્નાબેન તથા આંગણવાડી કેન્દ્રના કાર્યકર્તા બેન સોનલબેન પરમાર તથા આજુબાજુના અન્ય આંગણવાડી કાર્યકર્તા બહેનો હાજર રહ્યા હતા. જેમાં કિશોરીઓને આરોગ્ય વિશેની માહિતી આપવામાં આવેલ, વજન ઊંચાઈ કરવામાં આવેલ તથા ધાત્રી માતાઓને કીટ આપવામાં આવેલ. વાનગી સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવેલ અને નંબર આપી કિશોરીઓને ઇનામ આપી પ્રોત્સાહન આપવામાં આવેલ છે તથા 181 અભયમ ટીમ દ્વારા 181ની માહિતી આપવામાં આવેલ તથા કાયદાકીય સમજ પણ આપવામાં આવેલ. બ્યુરો રિપોર્ટ, હિંમતનગર ખબર ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.